અંકલેશ્વર હાંસોટ વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં કરાયું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાન ચાલી રહ્યું છે, જે અભિયાનના ભાગરૂપે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના તુલસી સ્ક્વેર ખાતે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાયું. ઉલ્લેખનીય છે કે યુનિટી માર્ચનો હેતુ સરદાર પટેલના એકતા અને રાષ્ટ્રીય એકજૂટતા સંદેશને જન જન સુધી પહોંચાડવાનો હતો.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. જે રીતે સરદાર સાહેબ બારડોલીની અંદર સત્યાગ્રહ કર્યો હતો, એના પરથી એમનું નામ, હુલામણું નામ સરદાર પડ્યું હતું. જેમણે આઝાદીના સમયની અંદર પણ અડીખમ રહીને પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓને એકીકરણ કરવાનું કામ એમના યશ ફાળે જાય છે. ત્યારે આવી મહાન હસ્તી કે જે જે તે વખતના તત્કાલીન વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુએ પણ અવગણના કરી હતી. કોંગ્રેસમાં પણ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, એમાં પણ સરદાર સાહેબની અવગણનામાં અવગણ અવગણના કરવામાં કોઈ કચાશ રાખી નથી. ત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા મોદી સાહેબે જે સરદાર સાહેબનું જે સપનું અધૂરું હતું એ સપનું પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે.